નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આ બ્રહ્માંડમાં લાખો કરોડોની સંખ્યામાં ઉલ્કાપિંડ ફરી રહ્યા છે, જે કોઈને કોઈ ગ્રહની નજીક જાય છે અને તેની સાથે અથડાઈ જાય છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યુપિટર ગ્રહ એટલે કે ગુરુ ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ વધારે હોવાથી ઘણા બધા ઉલ્કાપિંડો પૃથ્વી ઉપર આવતા નથી અને ગુરુ ગ્રહના વાતાવરણમાં પ્રવેશી જાય છે અને નષ્ટ થઈ જાય છે. પણ કેટલાક ઉલ્કાપિંડો એવા પણ હોય છે જે પૃથ્વી સુધી પહોંચી આવે છે અને ધરતીની એટલી નજીક આવી જાય છે જેનાથી તે પૃથ્વી સાથે અથડાઈ જાય છે અને આ અથડામણના કારણે પૃથ્વી ઉપર ઘણી બધી તારાજી પણ સર્જાય છે અથવા સાદા શબ્દોમાં કહીએ તો વિનાશ સર્જાય છે. આવો જ એક એસ્ટ્રોઇડ છ મે બે હજાર એકવીસના દિવસે પૃથ્વીની નજીકથી પસાર થશે, જેનાથી જોડાયેલી જાણકારી નાસા દ્વારા જણાવવામાં આવી છે. તો ચાલો જાણીએ એ ઉલ્કાપિંડ વિશે. બે હજાર નવ જે એફ વન. છ મે બે હજાર એકવીસ ધરતીની નજીકથી પસાર થવાવાળા ઉલ્કાપિંડને બે હજાર નવ જે એફ વન નામ આપવામાં આવ્યું છે, જે આકારમાં ગુજરાતના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ત્રણ ગણો મોટો છે. નાસાના વૈજ્ઞાનિકોએ જણાવ્યું છે કે આ વિશાળકાય એસ્ટ્રોઇડ ચોત્રીસ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આપણા સૌરમંડળમાં ફરી રહ્યો છે. છ મેના દિવસે પૃથ્વીથી બે મિલિયન કિલોમીટર દૂરથી તે પસાર થઈ જશે. જો તમે ધરતી ઉપરથી આ ઉલ્કાપિંડને જોવા માંગો છો તો તમને આઠ અથવા એનાથી મોટા ડાયામીટરવાળા ટેલિસ્કોપનો ઉપયોગ કરવો પડશે. આ ઉલ્કાપિંડ સવારે આઠથી સાડા આઠ વાગ્યા સુધીમાં આકાશમાંથી પસાર થતો જોઈ શકાશે, તો આ મોકાને તમે મિસ ન કરતા. બે હજાર નવ જે એફ વન નામના એસ્ટ્રોઇડની શોધ બે હજાર એકમાં કરવામાં આવી હતી, જેને નાસાએ અપોલો એસ્ટ્રોઇડ ગ્રુપ દ્વારા શોધવામાં આવ્યો હતો. નાસાના વૈજ્ઞાનિકોની માનીએ તો આ ઉલ્કાપિંડ દસ એપ્રિલના દિવસે પૃથ્વીની સૌથી નજીક હશે, પણ આ વાતની પુષ્ટિ સચોટ રીતે નથી કરવામાં આવી. બે હજાર નવ જે એફ વન નામના ઉલ્કાપિંડની ગતિ એટલી વધારે છે કે તે માત્ર એક કલાકમાં પૃથ્વીનું એક ચક્કર લગાવી શકે છે. તમને જણાવી દઈએ કે આ ઉલ્કાપિંડની પૃથ્વીથી અથડાવાની સંભાવના સૌથી ઓછી છે અથવા તે પૃથ્વી સાથે અથડાશે પણ નહીં. પરંતુ એનો મતલબ એ નથી કે બે હજાર નવ જે એફ વનથી પૃથ્વીને કોઈ ખતરો નથી, કેમ કે થોડો ઘણો પણ તેની દિશામાં પરિવર્તન આવ્યો તો બધું બદલી જશે અને પૃથ્વીનો નાશ પણ થઈ શકે છે. વર્તમાનમાં નાસાએ આ ઉલ્કાપિંડને પૃથ્વીની સૌથી નજીક આવેલી વસ્તુઓમાં વર્ણન કર્યો છે, જે કોઈ પણ રૂપમાં માનવ સભ્યતા માટે ખતરો છે અને નાસાના વૈજ્ઞાનિકોએ આ ઉલ્કા ઉપર નજર પણ રાખી છે. હવે તમને જણાવીએ શું હોય છે ઉલ્કાપિંડ. એસ્ટ્રોઇડ અથવા ક્ષુદ્રગ્રહ નાના અથવા કોઈ નિશ્ચિત આકારના પદાર્થ હોય છે, જે ધૂળ, માટી અથવા નાના નાના પથ્થરોથી બનેલા હોય છે અને સૌરમંડળમાં લાંબી લાંબી યાત્રાઓ પણ કરે છે.
એક ઉલ્કાપિંડ પોતાની યાત્રા દરમિયાન ઘણા બધા ગ્રહોના બહુ જ નજીકથી પસાર થાય છે. એવામાં તે ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ વધારે મજબૂત હોય તો ઉલ્કાપિંડને ગ્રહના વાતાવરણમાં પ્રવેશી જાય છે અને જો ઉલ્કાપિંડ મોટો હોય તો તે ગ્રહ ઉપર તબાહી પણ મચાવે છે અને તે જો નાનો હોય તો તેના વાતાવરણમાં પ્રવેશતાની સાથે જ નષ્ટ પણ થઈ જાય છે. આપણા સૌરમંડળમાં પૃથ્વી સિવાય ગુરુ ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ વધારે અને મજબૂત છે, તેથી ઘણા બધા ઉલ્કાપિંડો તેની તરફ ખેંચાઈ જાય છે. જ્યારે કોઈ ઉલ્કાપિંડ પૃથ્વીની ખૂબ જ નજીકથી પસાર થાય છે ત્યારે વૈજ્ઞાનિકોને ઓચિંતા થાય છે કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ તે એસ્ટ્રોઇડને પોતાની તરફ ન ખેંચી લે અને પૃથ્વી તબાહીથી બચી જાય. ધરતી સાથે અથડાશે નવસોથી વધારે ઉલ્કાપિંડો. ભલે વીતેલા વર્ષોમાં કોઈ પણ વિશાળકાય ઉલ્કાપિંડ પૃથ્વી સાથે અથડાયો નથી, પરંતુ એનો મતલબ એ નથી કે ખતરો ટળી ગયો છે. જો તમને વધારે જણાવીએ તો યુરોપિયન સ્પેસ એજન્સીએ કહ્યું છે કે આવવાવાળા સો વર્ષોમાં પૃથ્વી સાથે નવસોથી વધારે ઉલ્કાપિંડો અથડાશે તેવી પણ સંભાવના છે. એવામાં એક નાનો સરખો ઉલ્કાપિંડ પૃથ્વી સાથે અથડાય છે તો તે માણસની દુનિયામાં ભારે તબાહી મચાવી શકે છે. એટલે દુનિયાભરના વૈજ્ઞાનિકો પૃથ્વીને બચાવવા માટે પ્રયત્નો પણ કરી રહ્યા છે. હવે તમને જણાવીએ પૃથ્વી તરફ આગળ વધી રહેલા ઉલ્કાપિંડો વિશે, જે ઉલ્કાપિંડોનો આકાર માઉન્ટ એવરેસ્ટ જેટલો છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ ધરતી તરફ આગળ વધી રહેલા ઉલ્કાપિંડો શોધ્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ ઉલ્કાપિંડ માઉન્ટ એવરેસ્ટથી પણ ઘણો વધારે મોટો છે. જો કે નાસાએ કહ્યું છે કે આ ઉલ્કાપિંડથી ગભરાવાની જરૂર નથી, કારણ કે તે પૃથ્વીથી ઘણા કિલોમીટર દૂરથી પસાર થશે. તો અમુક વૈજ્ઞાનિકોએ પૃથ્વી સાથે અથડાવાની શક્યતા જણાવી છે. એવો અંદાજો છે કે આ ઉલ્કાપિંડ આવતા મહિને પૃથ્વી પાસેથી પસાર થશે. આ વિષયમાં ડોક્ટર સ્ટીવને એક નિવેદન જાહેર કર્યું છે કે આ ઉલ્કાપિંડ સૂર્યનો એક ચક્કર લગાવવામાં તેરસો ચાલીસ દિવસ અથવા તો ત્રણ પોઈન્ટ સાત વર્ષ લે છે અને એક દિવસનો અક્ષ ચાર દિવસમાં પૂરો કરે છે. ખગોળશાસ્ત્રીઓ અનુસાર આ ઉલ્કાપિંડની દર સો વર્ષમાં પૃથ્વી સાથે અથડાવાની પચાસ હજાર સંભાવનાઓ હોય છે. ખગોળશાસ્ત્રીઓના આંતરરાષ્ટ્રીય સમૂહના ડોક્ટર બ્રુસ બેટ્સે આવા ઉલ્કાપિંડને લઈને કહ્યું છે કે નાના ઉલ્કાપિંડ અમુક મીટરના હોય છે અને હંમેશા વાતાવરણમાં અથડાઈને બળી જાય છે, તેનાથી કોઈ મોટું નુકસાન નથી થતું. પણ તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર તેરમાં લગભગ વીસ મીટર લાંબો એક ઉલ્કાપિંડ વાતાવરણમાં અથડાયો હતો. એક ચાલીસ મીટર લાંબો ઉલ્કાપિંડ ઓગણીસો આઠમાં સાઇબેરિયાના વાતાવરણમાં પણ અથડાઈને બળીને રાખ થઈ ગયો હતો. પણ હાલમાં જે ઉલ્કાપિંડની વાત થઈ રહી છે તે આકારમાં બહુ જ મોટો છે અને કોઈ ઉલ્કાપિંડ જો વાતાવરણમાં અથડાય છે તો તે એક આખા શહેરને બરબાદ પણ કરી શકે છે, પછી સુનામી પણ લાવી શકે છે અને ધરતીકંપ પણ લાવી શકે છે. તો આ જે ઉલ્કાપિંડ વિશેની માહિતી છે એ તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. અને આવી જ માહિતી મેળવવા માટે અમારા આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો, જેથી કરીને અમે કોઈ પ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.